બોલો મિત્રો, જય મા ગણેશ. મા જગતજનની ખમ્મા. માતાજી માતાજીના જો ઓવારણા લઈ લીધા, માતાજીના દુખણા લઈ લીધા મિત્રો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય મા જગતજનની, મા જગતજનની, મા આદ્યાશક્તિ, ભોળાનાથ ભલું કરજો. હવે સત્સંગ ભજન કીર્તન કર્યું મંદિરમાં. જો છે મારા ગણપતિ કેવા અતિ સુંદર ગાડા ઉપર બિરાજમાન છે. જો મિત્રો,
ગણપતિ બાપા
બાપા મોર્યા
મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા,
મંગલ મૂર્તિ મોર્યા.
મોર્યા, દેવા આવ્યા રે ઓ મારા ઘેર રે, દેવાઈ થાય આવો મારા એવી લાવું તમારી વાટ મારા,
મારા ગણપતિની રે વાત ના થાય, આવો મારે ઘેર રે. મારા ગણપતિજીની વાત ના થાય, આવો મારે ઘેર દેવા. હું તો જોઉં તમારી વાટ રે મારા દેવા રે, ગણપતિ દેવા મોર્યા.
એવી નાની નાની પગલી પાડી રે દેવા ગણેશ પધાર્યા.
ધાયરા રે.
ભગવાન આવ્યા તમારો એ હરખ ન તમાતો મિત્રો. તો જો ગાડું એવું રૂપાનું કીધું કે હણગાર્યું, ગાડું મેં બનાવ્યું. તો હજી તો કામ થોડુંક બાકી રહેતું, ધૂરી તો હે લગાડવાનું બીજું.
તો આ ગાડું છે ને મિત્રો, અમારા કાનુડા હાટું બનાવ્યું હતું, પણ અધૂરું રેગું હતું તે દુ તે હાજી બીડ.
આ બધું જો મેં હા અહાડી બીજના દી અધૂરું રહેતું હતું એટલે બળદ બનતા હતા, મોટા બળદ નથી ચડતા હતા, મી બનાવ્યા હતા.
તમને તો જો ખબર જ હે, બળદ બનતા હતા તે દી.
હી વેન જો મિત્રો કેવા બળદ સુંદર બનાવ્યા. અને અમારા કાનુડાને અહાડી બીજ નથી બેહાડવા હતા. ગણપતિ કે હું મુહૂર્ત કરા હારે દિવસ, આજ ગણપતિનો જન્મ દિવસ છે, ગણપતિનો ઉત્સવ આવ્યો મિત્રો. એટલે અમારા ગણપતિ દેવા જો અતિ સુંદર લાગે ગાડામાં બેહેન
ગાડામાં બેહેન ફ્રૂટ લઈને કાં જાવ ગણપતિજી?
જો ફ્રૂટ લઈને જાય ગણપતિ ભગવાન.
મિત્રો, ગણપતિને બહુ મસ્ત મજાના તૈયાર કર્યા છે મિત્રો. ગાડું શણગાર્યું છે ગણપતિજીને બેસાડવા માટે. તમે જોઈ જ શકો છો મિત્રો કે કેવું સરસ ગાડામાં ગણપતિજીને બેસાડ્યા છે ભગવાન ગણેશજીને.
ભગવાન શ્રી ગણેશજી વે જાય ફ્રૂટ લઈને બધાય.
ફ્રૂટ લઈને જાય હિમાલય,
હા, હિમાલય જાય ને આવ્યા પણ
કેળા ને સફરજન ને ઓરેન્જ ને બધું લઈને જાય. તમે પ્રસાદ લેવા આવજો બધા મિત્રો, ત્યાં ભાગે ન જતા એમને.
આવજો મિત્રો પ્રસાદ લેવા, વ્યા ન જતા એમ કહું તો અમારે તો કીધું કે હરખ હમાતો ને ગાડું બરત બધું તૈયાર છે. આજ તો ગણપતિ બેહાડે બે મેં કીધું કે મોડું થાય કે વહેલું થાય, પણ ગણપતિ બાપા ગણપતિ ભગવાન છે અમારા. જો ઝીણકા લાડીલા કેટલા ગણપતિ ભગવાન અતિ સુંદર છે.
ગણપતિ તો જોઈએ એટલી જોયા જ રાખીએ, નજર જ ન હટે.
તો આમ ખુરશી ઉપર બેહું, એક ગણપતિ ભગવાન કે મારે ખુરશી ઉપર બેહું, જયેશ કે હાલમાં ખુરશી ઉપર બેહાડે દે.
તે ખુરશી ઉપર બેહાડ્યા.
બેન ઉતાર તો બાજુમાંથી ખુરશી ઉપર બેઠા એ ગણેશ.
ને આ તો અમારા રોજના રોજ છે ચિકન
તો આ ગણપતિ તો ખુરશી ઉપર બેહવું તો બેહેડામી મસ્ત મજા નાનકડી ખુરશી છે જો મિત્રો, તો જોઈ શકો છો તમે.
ગણેશ દેવ.
ને આ ગણેશ રોજ અમે સેવા પૂજા કરીએ એ છે મિત્રો.
એ તો રોજ અમારી સેવા, એ અમારા ગજલા ભગવાન છે ગણ.
ગજલા ગણેશ એનું નામ છે.
હા,
તમે જોઈ જ શકો છો, રોજ નવા શ્રૃંગાર થાય છે આ ગણપતિને પણ, ત્રણેય ગણપતિના.
ત્રણસો પાંસઠ દી લુગડા બદલે, એના કપડા ચેન્જ થાય, ત્રણસો પાંસઠ દી વસ્ત્ર બદલે, વાઘા બદલે, ગણપતિ ભગવાનના, મા આદ્યશક્તિ ભોળાનાથના વાઘા બદલે રોજે રોજ મિત્રો.
હા
તો કાનુડો અમારા નંદલાલ છે.
અમારે જો ઓલા ગણેશજીની સ્થાપના કરી છે મોટા,
તો અમારા ગણપતિ
હા,
તો બધા મિત્રોને ખબર જ હશે.
સ્થાપના,
એ તો રોજના મિત્રો હે, આપણે એને જોયા છે કે ગણપતિને આપણે સ્થાપના કરી છે ઘરે.
તો ગણેશ સ્થાપના કરી અમે. તો એ તો સ્થાપના કરી હોય તો ત્યાંથી ન ઓલા થાય, હટે નહીં.
અને ત્યાંથી ન હટાડાય દસ દી સુધી, એટલે ત્યાં જ બેસાડ્યા.
તો દસ દી સુધી તો આનંદ મંગલ છે અમારે ત્યાં.
તો આ થાપનાનું છે નાળિયેર ને બધું
લાડવાનું જોર શોર છે હમણાં તો, પેડા ઢાબળી લાડવા જોર શોર થી કામ હાલે.
બધું દસ દિવસ સુધી તો આપણે આનંદ મંગલ કરવાના છે ગણપતિજી.
તો મિત્રો લાડવા પેડા ગણપતિ ભગવાન આવ્યા તે મસ્ત મજાના લાડવા પેડા થાબડી મસ્ત મજાના ખાઈએ, નવા નવા લુગડા પહેરીને એવા તૈયાર થઈએ, હરખ એટલો થાય.
દસ દી એક વાર આવે ગણપતિ આપણે ઘેર, તો આપણે હરખ
વરસમાં એકવાર આવે દસ દિવસ.
વર્ષમાં એક વાર આવે એ
ભૂલે ગયા વરસમાં.
એ તો
કઈ વાંધો નહીં, હાલે ભૂલ ચૂક તો કઈ વાંધો નહીં. સાંભળાની જીભ છે, વરે જાય કા. તો દસ દી ગણપતિ આવે મળી તે દહે દસ દી માણા એક દી રાખે, બે દી પૂજા કરે, જેવી જેણી પુગાય એટલું કરે.
હા મળી, હા મળી.
અમે તો દસ દી જોર શોરથી પૂજા કર્યું, ભગવાનની સેવા લીધું કે અમારા ઘેર ભગવાન આવ્યા તો અમે તો એ રાજી રાજીના રેડ છે. અમારા દશામાનું વ્રત હતું, દસ દી દશામાનું વ્રત રહ્યા, પછી ઉજવણું કર્યું, જાગરણ કર્યું દશા,
તો હાલો મારા વાળા ગણપતિની દુખણા લઈ લઉં હું પણ કે હે વિઘ્નહર્તા દેવા, અમારા બધાય વિઘ્નો હરજો ને અમારા બધાને દુઃખ દૂર કરજો ને મનોકામના બધાયની હરજો ગણપતિ દેવા.
મનોકામના પૂરી કરી.
તો બહુ મસ્ત મજાના ગણપતિજી દે ગાડામાં બેઠા છે આજ તો, અને હુંદરી લીધી છે હાથમાં. જો મિત્રો જોઈ જ શકો છો.
રાહ લીધી, રાહ
હા,
હુંદરી નહીં રે બેન, ભૂલી ગઈ.
રાહ લીધી.
ઈ તો કોઈ જોયું ન હોય એટલે હું ભૂલે જામાં.
અમાર ગણપતિ બાપાના હાથમાં હમાય એટલી રાહ લીધી કા રાહ ભૂલે ગઈ કેતા રાહ લીધી.
રાહ લીધી છે. તો ગણપતિ તો એવા હે, ખોરામાં બેસાડવાનું મન થઈ જાય આપણા મિત્રો,
હજે તો ધુહરી
તો એવા નાજુક છે કે થાય કે આપણો
કે હાવ નાનકડા હે કે આપણે હે ને બેઠા જ રાખીએ, ખોળામાં બેસાડી જ રાખીએ.
આપણે એટલે નાજુક છે કે ખોરામાં બેહાડીએ તો આપણી થાય કે આપણો ખોરો કદાચ મેલો હોય કે ગણપતિ ભગવાન મેલા થઈ જાય તો એવા રૂપારા હે, કારણ કે અડવાનું મન થાય ત્યાં કરી ઘણી ઘણી અડીએ તો એના નાજુક ને કોમલ છે અમારા નાના ગણપતિ ભગવાન.
હા હા, નાની નાની પગલિયું ને હાથ ને
એટલે નાનું છોકરું એવી રીતે ઘણી ઘણી ન અડાય.
બધાયના બધાય મી યુટ્યુબ ફેમિલીના બધાયના દુઃખ હરે અમારા વિઘ્નહર્તા ગણેશા, એવી જ મનોકામના કરીએ છીએ અમારા દેવા ગણેશા પાસે.
હા, એવી પ્રાર્થના. ગણપતિ ભગવાન ઘેર આવે કે તે દુઃખ રહે જ નહીં કોઈ દી.
હા, એ તો નોંધરીએ ને માં.
હવે ગણપતિ ભગવાન ઘેર આવે કે વરે દુઃખ ભલા માણસ રીએ, કોઈ દી ન રીએ. અમારા ઘેર કેટલા ગણપતિ ભગવાન, એક તો બેહાડ્યા ગણપતિની.
ચાર ચાર ગણપતિ હે.
જો એક અમારા આ ગણપતિ છે.
હા, ગણપતિ ભગવાન અમારા છે, ગણપતિ ભગવાન છે. જોતા ખરી મારે તો હૈયે હરખ ન માય મિત્રો કે હું તો શેડો ઓઢતી જા ને રાતું ફૂલ જો સડાવા ગણપતિની ગુલાબનું ફૂલ રાતું એવું પ્યારું હે ને પ્રિય હે. તો હું આ ગણપતિજી દેવા મારા મંગલ મૂર્તિ દેવા ગણેશા, હું તમને જરૂર વિઘ્ન હર્તા ફૂલ અહીંયા જ ચડાવવા. ને દુખણા એલા મારા લાડીલા ગણપતિ દેવા. ગણપતિ તો રોજે રોજ બિરાજમાન હોય ને જેટલા ગણપતિ માં પાર્વતી તમારા જેટલા પુત્રની મોકલો એવા અમારા કાંઠે એવા ભાગ્ય ખુલ્યા કે અમે સેવા પૂજા કરે શકીએ કાંઠે. હે ગણપતિ દેવા, બધાયના આશીર્વાદ દીજો ગણપતિ. શરૂઆત અમારા ઘેરથી કરજો ગણપતિ દેવા. જો એવા રૂપારા તાજે તાજા સંપાના ફૂલ લેવા જયેશના બાપુજી કે તાજે તાજા સડાવજો સંપાના ફૂલ ઈ કાંઠે આખે પલે ગાતા ઈ સફેદ સંપાના ફૂલ લેવા. કે ગણપતિ ભગવાન ઘેર આવ્યા એ વાહી ફૂલ ને જ ચડાવવા, તાજા હું લેવા કે સુગંધ ધમધમે સંપાના ફૂલ ઈ. એવો મંડપ રૂપાળો બેઠો તો અમારે એટલો હરખ ને ખમાતો ભાઈ બહેનો મિત્રો બધાય કે ગણપતિને જાણે જોયા જ રાખીએ, નજર ન હટે ઈ કાને. અમારે આ જો લોક લાડીલા ગણપતિ તમારે રોજે રોજ બિરાજમાન છે ઘેર ઈ કાંઠે. ને અમારે ત્રણસો ને પાંસઠ દી મિત્રો જો ત્રણસો ને પાંસઠ દી હણગર બદલે તો આ અમારા ગજલા લાગે રોજે રોજ શણગાર થાય ને.
તો ગણપતિ થી નજર ના તટતી મિત્રો, એટલા ગણપતિ સુંદર સુંદર હે કે કઈ વાત જ ન પૂછો. શું કેશો?
આ અમારા રોજે રોજ મંદિરમાં બિરાજમાન છે એ ગજલા ગણપતિ ભગવાન છે. જો આ રોજે રોજ વાઘા વસ્ત્ર બદલાવે, હું જ બદલાવું બધાને વસ્ત્ર ભગવાન શ્રી ગણેશને.
મમ્મી વસ્ત્ર બદલાવે છે બધાયના.
જો તો આપણે અટાણે એ થાય કે અડવાનું મન ન થાય એણી, એના ગાલ ને કોમલ છે, નાના નાના ગાલ.
જીવતા છોકરાની રાખીએ એટલું જ આપણે ગણપતિ ધ્યાન રાખવાનું હોય.
ગણ પેલા મસરદાની રાખતા, હમણાં નથી રાખતા, નકર ગણપતિ ઉપર મસરદાની છે અમારે ઓઢાડેલી. હમણાં ગણપતિ ઉપર નથી રાખતા, એ રાખ્યું.
હા,
ના તો જો નાના છે તે ઈ તો ના જ પાડે કે હેઠા તો હું મૂર નહીં બેહાય કાં, તમે મને બેહાડો ખરી, તમારે ઘેર લેવો હેઠા બિલકુલ નહીં બેહા, હું ખુરશી ઉપર જ બેહી.
એની તો ખુરશી જ પાથરે દીધી અમે.
એટલે આવ્યા તે નહીં તો અમારે ખુરશી ઉપર જ બિરાજમાન છે લોક લાડીલા ગણપતિ ભગવાન.
ખુરશી ઉપરથી જો દેખાડો ને મિત્રોને.
જો ખુરશી ઉપરથી અમારા ગણપતિ ભગવાન બેઠા, તો આ અમારા લોકલાડીલા હે, એ તો ખુરશી ઉપર જ બિરાજમાન છે. એ તો બિલકુલ હેઠે ઈ કે ના જ પાડ્યું હતું કે બેહાડવા હોય તો આવા તમારે ઘેર, તો બિલકુલ નહીં, હેઠે નહીં બેહાય, કે ખુરશી જ પણ મારા જેવડી લઈ આવી. જો ખુરશી જ છે,
એ માપણી જ છે પાછી ગણપતિજી.
એ
પાછા એકલા ગણપતિ જ બેહે, બીજું કોઈ ન બેહે. હવે એના બાપની જ ખુરશી છે. જો કેવા પ્યારા છે અહીંયા. તો એમને સ્થાને આપણી બેહાડે દી પાછા. બાપા હવનું ધ્યાન રાખજો, ભલું કરજો. લ્યો દુખણા ના જ આજે હરખીથી ભગવાન તમારા અહીંયા અમારા ઘેર બિરાજમાન છે. તો એવો સેવાનો મોકો દીધો મા પાર્વતી, તમારા મા પાર્વતી તમારા લાડીલાને અમારા ઘેર મોકલે ને અમને સેવાનો મોકો દીધો. એ ખૂબ ખૂબ ધન્યવાદ ને આભાર મા જગત જનની શિવ પાર્વતી, કે રોજે રોજ અમે તમારા પુત્રની સેવા પૂજા કરીએ ને અમારા ભવના ભાથા બાંધીએ એના જીવનના, એના જિંદગીના.
હા, બીજું હું ભેગું લઈને જવાનું હે મિત્રો.
બીજું મિત્રો કાંઈ ભેરું નતા આવવાનું. જિંદગીના જીવનના જે ભક્તિ થોડી ઘણી કરી છે ને, મોહ માયા ધન દોલત એ તો કહેવાના છે, પણ જો સેવા કરી છે મારા હરિની તો હરિ મારો હાજર રહે.
મારી રહેતી પણ હરી ઉભો રહી, બીજું કોઈ ઉભો ન રહે.
તો મિત્રો અમને તો કારી રાતી ઉકારા દઈએ. અમારા તો આખા ફેમિલી ઘરના ભેરાતા હર પલ ચોવીસ ની સત્રી ઘડી અમારા ભગવાનનો સાથ છે,
હા
ના કે માણસનો. અમારે આમાં પાર્વતી ભોળાનાથ ની તાર પાર અમારા ગાડામાં બિરાજમાન છે. મને તો એટલો હરખ થાય મિત્રો કે રાતે એક એક વાગે ખબર છે અમે યુટ્યુબ ફેમિલીની ઘણા નીચા બળદ બનાવતી હતી રાતે એક એક બે બે વાગ્યા લગન. બળદ તા જો કે જડે છે રૂપિયા દેતા, તો મારે મારા હાથના બનાવવા હતા, મને ગમતા હતા એવા. કે ભગવાન હાટું કંઈક કરવું જોઈએ આપણે જીવનમાં, ના કે આપણી જિંદગીમાં કામ ધંધો તો કરવાનો જોઈએ ત્રિહૈદી, આપણું જીવન જ ઈ છે, સંસાર જ એને નામ કહેવાય. સંસારમાં રહેતા ભક્તિ કરો તમે થોડી ઘણી પણ, સંસારમાં રહીને ભક્તિ કર્યું તો કંઈક આડું આવી ગઈ, બાકી તો જિંદગીમાં કામ તો ત્રિહૈદી હાલ્યા રાખે, ત્રણસો પાંસઠ કામ તો કરવું, પણ આપણો જીવનનો સમય કાઢે ને થોડુંક ભગવાન માટે આપણે બલિદાન દેવા પડે, કારણ કે આપણી સેવા પૂજા કરવી પડે ભગવાનની.
હા
તો ભગવાન માટે જેટલી સેવા પૂજા કરવું એ જ આપણે આડું આવીએ, બીજું કાંઈ જીવનમાં આડું નહીં આવે. એ કા ને માણસ નડતર રૂપ બને એ કા કે આપણે વિઘ્ન હતર ડાલીએ એ કા હજારો વિઘ્ન ડાલીએ, તો કોઈની બિલકુલ વાત સાંભળવાની નહીં.
હા
આપણી જે મનનું ધાર્યું કરવાનું છે એ કરવાનું. ભાઈ ભાંડાડું મિત્રો કોઈ સાથ સહકાર આપવાનો દુઃખ સુખમાં નહીં આવે ભાઈયું કે નહીં આવે ભાંડાડું. ઈ આ નાતા તો ભૂમિ ઉપર જ છે આપણા બધાયના, કે સ્વર્ગમાં આપણા કોઈના નાતા નથી રહેતા. એટલે હમણાં તો બહુ જ્ઞાન છે મિત્રો, ને મા ભગવતી સેવાનો મોકો દીધો એટલે નાનપણથી બચપણથી સેવા કરીએ એટલે બહુ જ્ઞાન છે.
કે મા ભગવતી હે ભેરા હોય તો જીવનમાં સુખ દુઃખ તો આવે, પણ બધાય વિઘ્ન તારે અમારા જ્યાં ગણપતિ ભગવાન બેઠા ને બધાય વિઘ્ન તારે. એટલે બાકી તો દ્વારકાનો નાથ જીણા ભેરો હોય, કૃષ્ણ ભગવાન કાનુડો, એને કાંઈ ઘટે નહીં કાં છે. તો હાલો અમારા દ્વારકાનો નાથ કૃષ્ણ ભગવાન કાનુડો હે, અજરા અજુર છે. તો એ તો હર પલ સોવીને છત્રી કરી નજર રાખે અમારા માથે, ઈ કા શિયારે હાથ અમારા માથે હે શિર ઉપર, તો અમારે ભલા ઘટે કઈ? માં કુળની દેવી તો હરસિદ્ધિ માં સિકોતેર વહાણવટી, માં સિકોતેર કુળની દેવી જોઈએ ભેરા હોય તો જીવનમાં કઈ ઘટે નહીં મિત્રો. તો માં કુળદેવી કે હરેકના દુઃખ દૂર કરે. ને તો માં સિકોતેર કુળની દેવી અમારા ભેરા છે. અમારે ખુદની વાત કરા, બીજાના અમને કઈ ખબર નથી મિત્રો, હોય ન હોય.
અમારે તો ચાર સિવાય મિત્રોને કહું છું કે ભગવાન, બસ ભગવાનનો સાથ, બીજા કોઈનો નથી જોતો.
અમે કોઈ સામું જોતા નથી, નથી જોતા ભાઈ સામું ને ભાંડળ સામું ને કુટુંબ સામું. અમે કોઈ દી જોતાય ને તમારે કોઈ નિસ્બત જ નહીં. આવો તો કે આવો ને જાઓ તો કે જાઓ.
હા,
અમારે અમારા ભગવાન છે ને એના હારે જ સંબંધ ને નાતા રાખ્યા અમે, કે ના કે મનુષ્ય હારે કોઈ નાતા નથી રાખ્યા જાજા વર્ષથી મિત્રો.
કેટલાય વર્ષો થયા.
અમે માં ભગવતી, માં કુળની દેવી ને માં જગતજનની શિવ પાર્વતી હોય, જો જગનો નાથ હોય શિવ પાર્વતીના આશીર્વાદ હોય અમારા ઉપર, તો ભલા જિંદગીમાં કઈ ઘટવાનું એટલે ઘટે. સુખ દુઃખ તો આવ્યા રાખે, અમારા ઉપર આવે ને, મનુષ્ય હે તો આવે, પણ માં ભગવતી ભેરા હોય તો કોઈને કઈ દુઃખ ન આવવા દે. એ માં તમે ભેરે રીચો. તો આવું બધું છે મિત્રો. તો થોડાક શબ્દ ઉતારજો મગજમાં, થોડુંક સત્સંગ કરજો એમ કહું તમે પણ તમારાથી બને. ધન દોલતના વાહે ને કામના વાહે ન દોડતા એમ, બાકી તો જી જી તમારી ઈચ્છા એમાં
બધાની અલગ અલગ સોચ હોય મિત્રો.
એ એવી ઈચ્છા અલગ અલગ સોચ વિડીયો થાય લાંબો.
હા.
તો ભજન કીર્તન તો મંદિરમાં રોજે રોજ કરીએ જ છે મિત્રો ને બધા જી જોતા યુટ્યુબ ફેમિલીના. પણ અમે હે મિત્રો ભજન કીર્તન મંદિરમાં કરીએ ને રોજે રોજ ભજન કીર્તન મંદિરમાં આરતી કરીએ ત્રણસો પાંસઠ. તો લાંબો વિડીયો થાય મિત્રો, એટલે અટાણેથી જ એવું મીડિયાને સમાપ્ત ને વિરામ આપો. તો સીતારામ અને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ને ગણપતિ ભગવાન સુખી રાખે એવા અમારા ઘરથી બધા મિત્રોને આશીર્વાદ છે, મારા આશીર્વાદ છે બધા યુટ્યુબ ફેમિલીના મિત્રોને કે ભગવાન એને સુખી રાખે અને ધંધામાં લાભ દે ને સંપત્તિ આપે ને એના તંદુરસ્ત રાખે જીવનમાં. બસ એવી જ માં ભગવતી અને અમારા નંદલાલ ને અમારા ગણપતિ પાસે અમારી પ્રાર્થના. જય સીતારામ ને રામ રામ મિત્રોને.